ધોળકા શહેરમાં અંગ્રેજી દારૂ સાથે હેરાફેરી કરતા બે ઈસમો કલીકુંડ બાવળા રોડ પરની વૃંદાવન સોસાયટી આગળ ગઈકાલે રાત્રિ દરમિયાન સમય પોણા નવ વાગ્યાની આસપાસ એકટીવા સ્લીપ ખાઈ જતા આજુબાજુના રહેવાસીઓએ બંને આરોપીઓને પકડી પાડી વિસ્તારની સ્થાનિક કલીકુંડ પોલીસ ચોકીના police inspector S D Mali, police head constable Harshadbhai Chavda, police constable Vanrajsinh રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તેઓ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી આવતા આ બંને ઈસમોની પૂછપરછ કરતા તેઓ ખેડા માતર બાજુથી આવેલ અને અમદાવાદ શહેરના મકરબા વાસ તરફ જઈ રહ્યા હતા તેમ જણાવેલ. પોલીસને તેમના પર શંકા જતા તેઓની સઘન તપાસ કરતા બંને ઈસમો પાસેથી અંગ્રેજી દારૂની પોતાના પહેરેલા કપડામાં છુપાવેલી પાંચ બોટલો, જે સાતસો પચાસ એમએલ માપની છે, તે કુલ નંગ પાંચ છે, તે ટોટલ પાંચ નંગ સ્થળ પરથી તેમની પાસેથી પકડી ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટ્રેશન નંબર એકસો અગિયાર નવસો વીસ વીસ બસો પચાસ ત્રણસો નવ્વાણું ઓબ્લિક બે હજાર પચીસ કલમ નંબર પાસઠ એ એ એકસો સોળ બી એક્યાસી મુજબ દાખલ કરી ટોટલ કિંમત બે હજાર પાંચસો પંચોતેર રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી નંબર એક વિશાલભાઈ બળદેવભાઈ ઠાકોર, હાલ રહેઠાણ મકરબા ઝાલા પગીવાસ, અમદાવાદ શહેર, જેઓ મૂળ ધોળકા તાલુકાના સિંધરેજ ગામના વતની છે. અજયભાઈ અમરતજી ઠાકોર, રહેઠાણ મકરબા ઝાલા પગીવાસ, અમદાવાદ શહેર, બંને પુખ્ત વયના છે. ધોળકા ટાઉન પોલીસ દ્વારા બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આમ ધોળકા શહેરમાં દારૂના વેચાણ અને હેરાફેરીમાં ધોળકા ટાઉન પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉપસ્થિત થયા છે. ધોળકા શહેરમાં દારૂનો વેપાર કરતા ઠેકાઓના રાફડા વધી રહ્યા છે. ધોળકા શહેર ટાઉન પોલીસ ફરી એકવાર શંકાના ડાયરામાં છે. આવા ઈસમો ખુલ્લેઆમ દારૂની હેરાફેરી કરી રહ્યા છે, તેમના પર તંત્રનો કોઈ રોક નથી તેવું ધોળકા શહેરમાં ચર્ચા વાયુ વેગે પ્રસરી રહી છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.